લિફ્ટમાં બીક શેની લાગે હે તને? તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો મારા કલેજાઓ? તો જય માતાજી. તો આજના એક નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. એ નિધિ, એ નિધુ બેટુ, એ આપા જતો ક્યાં જવાનું આપણે?
બોલાણી મામાન ઘેર.
ગામમાં કે મામાને ઘેર? હે, કઈ જવાનું?
મામાન ઘેર કે
નિધુ આપા જોને લી, કઈ જવાનું? નહીં લઈ જવાની હેર તન નહીં લઈ જવાની. આપા જો કઈ લઈ જવાની એમ કે કઈ જવાનું? હે સારું તો હેર હું નહીં લઈ જતો, અમે જતા રહીએ બરાબર. તને નહીં લઈ જઈએ, ચાલશે ને? સારું, બહારનું આખી દે, લાઈ લી ચાવી લાય, હું હેડે બાઇક લઈને હેડ લે આવું. હે તો કઈ જવાનું આપણે? ગામમાં નહીં, મામાને ઘેર. મામાને ઘેર કે મામાન ઘેર તા જવું? મામાને ઘેર રહેવાની? તું રહેવાની મામાન તો? મામાન તો જઈને તો ઢીલી ઢસ પોતરો થઈ જાવ તું બે. હે ઓ ભૈયા, નયા ધોયા આગળ આવ્યા, ખાવા બેસી જજો ને. હવાર હવારમાં કોમ ધંધો નહીં બીજો? ખાવ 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 ખાવ.
આ તમે લીધા હમણાં કર્યા.
નહીં પાડે મેં રીટા. તો મિત્રો અત્યારે અમે તૈયાર થઈને નીકળી ગયા છે અને ક્યાં ક્યાં જવાનું છે બધું જ તમને બ્લોગમાં બતાવીશું. અને મારી મમ્મી જો ચાલ લઈને આવી ગઈ છે. હા હશે કેટલું હતું ગાડી. મમ્મી મમ્મી પૈસા લો થોડાક. જો તો કે મસ્ત તૈયાર થઈ ગઈ નિધિ. એ બા નિધિ તૈયાર થઈ ગઈ કે માહી ના ભાઈ નહીં રડ્યો. હા રડે, માહી રડતો હશે. તો મિત્રો અત્યારે અમે આવી ગયા છે આણંદ અને મારા ભાઈના ઓફિસે આવ્યા છે, કેમ કે મારે લેવાના હતા ઘડિયાળ અને પાકીટ, કેમ કે બેગ મારી લઈને આવ્યો છે મારો ભાઈ. ચાલો હવે જઈએ. કઈ જવાનું નિધિ? મામાને ઘેર કે મામું ઘેર જવાનું. તો મિત્રો અત્યારે અમે આવી ગયા છે દવાખાનામાં, કેમ કે મારા કલેજા મારા કાકાના છોકરાની વાઈફનું કેવું કે બેબી ગર્લ છે, તો એના કેવું કે ખબર જોવાની છે. તો ચાલો નિધિ બોન જોવાની, નાની નાની બોન જોવાની, તો હેડો બેડો આપણે જઈએ નાની બોન જોવા. ચાલો મિત્રો અત્યારે અમે લિફ્ટમાં આવી ગયા છે ને અમારી ગોળી બેનને લિફ્ટમાં બીક છે નહીં લાગે હે તને? કશી બીક નહીં લિફ્ટમાં, હવે ઊંઘી ગઈ હે નહીં.
હો.
નિધુ ઓ નિધુ, આ શું ખાવું અહીંયા? પૈકો ખાવું એવું બહુ પડેકો ભાવે નહીં તને? આટલી ડેટા જેવડી પૈકો ખાવું. આ તાર મમ્મી જોતો અહીંયા એ છે ઢોબલા જેમ બેસી. હા મમ્મન તો બહુ રહેવાનું ગમે. લે 3 વાગે એટલે જવાનું. નિધિ જવાનું ઘેર જવાનું ને આપણા માઈ જો જવાનું ને તો નિધિ કે હે હવે દેહાડો દેહાડો હેડો હેડો દોઢ મેલી દોઢ મેલવાની. 3 વાગે એટલે આપણે તૈયાર થઈ જાવ એટલે હા ઘર ભેગા થઈ જઈએ. સાચી વાત ને? ઘર ભેગા થઈ જઈએ ને નીધુ બેટા? હોવે જો મસોડી હોવે કે એટલે આપણે ઘેર નહીં જવાનું, બા નહીં રહેવાનું. હા ને 3 વાગે જઈએ. જો પિક્ચર જોવું હોય થિયેટરમાં તો 3 વાગે જવાનું, બાકી રહેવાનું. બોલ જોવું પિક્ચર નહીં જોવું? પિક્ચર નહીં જોવું? પછી કહેવાનું ને પિક્ચર જોવાના કે હું એકલો પછી જોવા જઈશ.
અરે એ તો એકલા તો ઘરે તો આવવાનું.
નામે પડે, હું એકલો જઈશ પછી હું મારા ભાઈ બંધ જોડે જઈશ.
એવું ના ચાલે યાર.
તો તાર જોવું હોય તો હેડો, તાર તૈયાર થઈ જાય, હેડો ફટાફટ ઊભા થઈ જાઓ.
એ તમે એવી આટ પકડ ના ચાલે.
બા કેવી ચાલે, કેવી હટ ચાલે? મને તો બહુ રીચ હે.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।